નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે લોકસભાની ચૂંટણી 2024ના થોડાક લેખાજોખા કરીશું. આપણે જે એપિસોડ કર્યા અને આપણે સતત એક ભૂમિકા ઉપર રહ્યા કે ન તો આપણે ઓપિનિયન પોલમાં વિશ્વાસ ધરાવીએ છીએ, ન એક્ઝિટ પોલમાં. આપણે બહુ સ્પષ્ટ છીએ અને આપણે કહેતા રહ્યા છીએ કે 4 જૂને જે પરિણામ આવે મતગણતરી પછી એ પરિણામ આપણે સ્વીકારવાનું છે. અમે કોઈ પણ તબક્કે આટલી બેઠકો મળશે કે આટલી બેઠકો નહીં મળે કે આ હારી જશે કે આ છે ને જીતી જશે એની વાત નથી કરી. આટલી ચોખવટ એટલા માટે કરવાની કે કેટલાક અંધભક્તો, એ પછી નરેન્દ્ર મોદીના અંધભક્તો હોય કે રાહુલ ગાંધીના અંધભક્તો હોય, એ પોતાને અનુકૂળ ઇન્ટરપ્રિટેશન કરીને લખ્યા કરતા હોય છે કે તમે તો આમ કહેતા હતા ને, તમે તો એમ કહેતા હતા કે ગુજરાત વિધાનસભાની ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીની સરકાર નહીં આવે. અમે બધા જ અંધભક્તોને એમ કહ્યું હતું કે અમે એવું જો કહ્યું હોય તો એ વિડીયો મોકલી આપો. અને અમે ક્યારેય એમ નહોતું કહ્યું કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નહીં આવે. અમે સતત એમ કહ્યું હતું કે નરેન્દ્ર મોદી માટે કે અમિત શાહને માટે એમનું નાક બચાવવાનું હોય તો ગુજરાતમાં એમણે વિધાનસભાની ચૂંટણી પછી સરકાર બનાવવી જ પડે. હા, કેટલી બેઠકો મળશે એ એક જુદી વાત છે, પણ આજે એટલું જરૂર કહીશું કે ગુજરાતમાં જો ભારતીય જનતા પાર્ટીને 26માંથી 26 બેઠકો ન મળે અને એક પણ બેઠક કોંગ્રેસ લઈ જાય તો મોદી અને શાહનું નાક કપાઈ જાય છે. બહુ સ્પષ્ટ છે. કેટલી બેઠકો મળશે એના વિશે ઓપિનિયન પોલ કે એક્ઝિટ પોલ જે તમે જોતા હશો, જોયા હશે, અમે એની બહુ ચર્ચા નહોતા કરતા, કારણ કે અમને એમ છે કે ધંધો છે અને એ ધંધાની વાત કરતા હોઈએ ત્યારે બિહારમાં એક દેશમુખભાઈએ લાલુ પ્રસાદ યાદવની પાસેથી કરોડો રૂપિયા લઈને એક સર્વે કરેલો, ઓપિનિયન પોલ કરેલો અને એમણે લાલુ પ્રસાદને જીતાડી દીધા હતા, જ્યારે હકીકતમાં લાલુ પ્રસાદ હારી ગયા હતા. એટલે ઓપિનિયન પોલ કે એક્ઝિટ પોલ એ માત્ર સંકેત હોઈ શકે અથવા ધંધો હોઈ શકે, એટલે અમે એમાં બહુ ભરોસો કરતા નથી. એટલે આપણે આજે જે વાત કરવી છે એ વાત આપણે નક્કર બાબતોની જ કરવી છે. આજે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના નિવાસસ્થાને દિલ્હીમાં મળ્યા અને એમણે એમને કેટલી બેઠકો મળશે એના વિશેનો એક અંદાજ જાહેર કર્યો. અને એમાં આવતીકાલે જે દિલ્હીના મુખ્યમંત્રી સુપ્રીમ કોર્ટના આદેશથી તિહાડ જેલમાં પાછા જઈ રહ્યા છે, એ અરવિંદ કેજરીવાલે પણ એ આંકડાને પાછો દોહરાવ્યો છે. એમણે કહ્યું છે, ખડગેનું એમ કહેવું હતું કે ગઠબંધનના બધા જ પક્ષોના નેતાઓનું એક આકલન છે કે અમને, એટલે કે ઇન્ડિયા ગઠબંધનને 295 પ્લસ બેઠકો મળશે અને સરકાર અમારી બનશે. અને ભાઈ શ્રી કેજરીવાલે પત્રકારો સાથેની વાતચીતમાં બહુ સ્પષ્ટપણે કહ્યું કે એનડીએને, એટલે કે મોદીના નેતૃત્વવાળા મોરચાને 235 બેઠકો મળશે અને ભારતીય જનતા પાર્ટીને 220 બેઠકો મળશે. અને એમનું જે ગઠબંધન છે, ઇન્ડિયા ગઠબંધન, એને 295 પ્લસ બેઠકો મળશે, કારણ કે એ બાબતમાં એ બધા એક સૂર હતા. મમતા બેનર્જી આ બેઠકમાં નહોતા, ઉદ્ધવ ઠાકરે પણ આ બેઠકમાં નહોતા, કારણ કે ઉદ્ધવ ઠાકરે વિદેશ છે. મમતા દીદીને ત્યાં આજે ચૂંટણી છે, ચૂંટણી હતી સાતમા ચરણની, અને એ મતદાન ત્યાં એમના ભત્રીજા રામનું પણ એમની બેઠક ઉપરથી પણ એને બેઠક ઉપર પણ મતદાન થવાનું હતું. એટલે એના જે આંકડાઓ આપણી પાસે આવ્યા છે એ આંકડાઓની પણ આપણે વાત કરી લઈએ કે આજે સાતમા ચરણનું મતદાન થયું, સાતમા તબક્કાનું. અને સાતમા તબક્કા એટલે કે આમ તો ખરેખર છે ને ઈવીએમ ને કારણે તત્કાળ રિઝલ્ટ બહાર પડવા જોઈએ, પરંતુ લગભગ 2 મહિના આ પ્રક્રિયા ચાલી, કારણ કે ચૂંટણી પંચ એ નરેન્દ્ર મોદીનું કયાગરું પંચ છે. એમાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને એમણે કાયદો બદલીને કાઢી નાખ્યા છે અને એમને અનુકૂળ એવા કયાગરા કમિશનરો એ મૂકવામાં આવ્યા છે, ત્રણે ત્રણ કમિશનરો. અને વડાપ્રધાન એ જે બેફામ નિવેદનો કરતા રહ્યા છે, જે ડોક્ટર મનમોહન સિંહના 3 પાનાના પત્રની પણ આપણે જે વાત કરી, એ પત્રની વાત એ એકદમ વાજબી વાત હતી કે પ્રાઇમ મિનિસ્ટરે અગાઉના કોઈ પણ પ્રાઇમ મિનિસ્ટર કરતા એની ગરિમા, પ્રાઇમ મિનિસ્ટરના હોદ્દાની ગરિમાને હલકી પાડીને એને બટ્ટો લગાડ્યો હોય એવી રીતે આ વખતે ચૂંટણી પ્રચાર કર્યો છે. જીતી જાય એટલે એમણે જે જુઠ્ઠાણાઓ હક્યા છે એ સત્ય ન થઈ જાય.
જીતી જાય એટલે એમના જુઠ્ઠાણા એ જુઠ્ઠાણા જ રહે છે. કોંગ્રેસની સરકાર આવશે તો બે ભેંસમાંથી એક ભેંસ લઈ લેશે, 4 રૂમના મકાનમાંથી 2 રૂમ લઈ લેશે, અથવા તો અનામત પ્રથા રદ કરી નાખશે, અથવા તો 10 એકર જમીન હશે તો 5 એકર જમીન એ કોંગ્રેસની સરકાર લઈ લેશે. લોકોને ડરાવવાની કોશિશ માનનીય વડાપ્રધાને, આમ તો ઈડી અને સીબીઆઈ અને એનઆઈએ અને ઇન્કમ ટેક્સ થકી તો કરીને ઘણા બધા અને જેલમાં નાખ્યા વિપક્ષી નેતાઓને. 95% વિપક્ષી નેતાઓ સામે જ આનો ઉપયોગ કરવામાં આવ્યો અને બે બે મુખ્યમંત્રીઓને તો જેલમાં મોકલવામાં આવ્યા, હેમંત સોરેન અને અરવિંદ કેજરીવાલને. અમે ભ્રષ્ટ નેતાઓને સામે પગલાં ન લેવાય એવું કહેતા નથી. ભ્રષ્ટાચારીઓની સામે પગલાં લેવા જોઈએ, પણ ભ્રષ્ટાચારીઓ, ઘોષિત ભ્રષ્ટાચારીઓ, નરેન્દ્ર મોદીએ ભોપાલની જાહેર સભામાં જેને ભ્રષ્ટાચાર, મહાભ્રષ્ટાચારી ગણાવ્યા, એને એ ભારતીય જનતા પાર્ટીમાં જો જોડાઈ જાય અથવા તો ભારતીય જનતા પાર્ટીના મોરચામાં જોડાઈ જાય તો એ દૂધે ધોયેલા થઈ જાય. એવા અનેક ઉદાહરણો આપણે અગાઉના એપિસોડમાં પણ ચર્ચાતા, ભવિષ્યમાં પણ આપણે છે ને એની વાત કરવાની, નિરીક્ષણ કરવાનું આપણે ચાલુ રાખીશું, જેની પણ સરકાર આવે. અને બીજું, પત્રકાર ધર્મ એ કહે છે કે સત્તામાં જે બેઠેલી હોય વ્યક્તિ એને જ પ્રશ્નો કરી શકાય, વિપક્ષને નહીં. એટલે જે કોઈ સત્તામાં હોય, ધારો કે 4 જૂને નરેન્દ્ર મોદી ફરીને ત્રીજી વખત વડાપ્રધાન બને તો નરેન્દ્ર મોદીની સરકારને સવાલો થશે. રાહુલ ગાંધીની સરકાર આવે કે મલ્લિકાર્જુન ખડગેની સરકાર આવે તો એમને પણ સવાલો થશે અને એ પત્રકાર ધર્મ અમે નિભાવતા રહીશું. આ બહુ સ્પષ્ટ છે. આપણે ત્યાં આજે જે 57 બેઠકો ઉપર મતદાન થયું વિવિધ રાજ્યોમાં, એ મતદાન ખૂબ નીરસ રહ્યું એમ કહીએ તો ચાલે. 58.34% મતદાન થયું એવું અમને જે આંકડો મળે છે. આ આંકડો પાછો રિવાઇઝ થશે એટલે એ થોડો વધીને કેટલો થાય છે એ જોવાનો, પરંતુ 2019ની તુલનામાં આ વખતે મતદાન ઓછું થયું છે દરેક ચરણમાં, દરેક તબક્કામાં, એ પણ એટલી જ હકીકત છે. 2019માં 65.29% મતદાન થયું હતું સાતમા તબક્કાના જે આ બેઠકો છે એમાં, જ્યારે આજે અત્યારે જે છેલ્લા અહેવાલ મળે છે ત્યાં 58.34% મતદાન નોંધાયાનું અમને જણાવવામાં આવે છે.
બીજી વાત, આપણે જે તબક્કાઓની વાત કરીએ છીએ, આજે છેલ્લો દિવસ હતો, સાતમો તબક્કો હતો, 1 જૂન. બિહારની 8 બેઠકો ઉપર, હિમાચલ પ્રદેશની ચારે ચાર બેઠકો ઉપર, ઝારખંડની 3 બેઠકો ઉપર, ઓડિશાની 6 બેઠકો ઉપર, પંજાબની 13 13 બેઠકો ઉપર, ઉત્તર પ્રદેશની 13 બેઠકો ઉપર, વેસ્ટ બેંગાલની 9 બેઠકો ઉપર, ચંદીગઢની 1 બેઠક ઉપર, એમ કુલ મળીને 57 બેઠકો ઉપર મતદાન થયું. અને આ મતદાનની પ્રક્રિયા એ 20 માર્ચથી, એટલે કે ચૂંટણીની પ્રક્રિયા 20 માર્ચથી શરૂ થયું, જ્યારે નોટિફિકેશન નીકળ્યું અને પહેલા તબક્કાનું મતદાન એ 19 એપ્રિલે થયું હતું. બીજા તબક્કાનું મતદાન એ 26 એપ્રિલે થયું. ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ થયું. ચોથા તબક્કાનું મતદાન 13 મેના રોજ થયું. પાંચમા તબક્કાનું મતદાન 20 મેના રોજ થયું. છઠ્ઠા નું મતદાન 25 મેના રોજ થયું. અને આ જે રીતે ચૂંટણી પંચ પાસે જે રીતે ગોઠવણ કરવામાં આવી, એ મને લાગે છે કે રાજકીય શાસકોએ પોતાની અનુકૂળતા મુજબની ગોઠવણ કરીને જીતવાની ગોઠવણ મુજબ આ બધું કર્યું હોય એવું લાગે છે. બીજી વાત એ છે કે અમે હંમેશા કહેતા રહ્યા છીએ કે 4 જૂને જે પરિણામ આવે એ પરિણામ સ્વીકારવું જોઈએ. તમને ખ્યાલ છે કે ઈવીએમ સામે સૌથી પહેલા જો કોઈએ વિરોધ ઉઠાવ્યો હોય 2010માં, તો એ ભારતીય જનતા પાર્ટી હતી. પણ ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવ્યા પછી ઈવીએમની સામે, ધારો કે સુપ્રીમ કોર્ટે જે વીવીપેટ દાખલ કરવાનું, ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી જનતા પાર્ટીના જે પ્રમુખ હતા, એમણે છે ને સુપ્રીમ કોર્ટે જઈને વીવીપેટ દાખલ કરાવ્યા અને વીવીપેટની વ્યવસ્થા પણ ફૂલપ્રૂફ નથી, એના સંદર્ભમાં પણ સતત છે ને સુપ્રીમ કોર્ટની અંદર કેટલીક અરજીઓ થતી રહી છે, જાહેર હિતની અરજીઓ થતી રહી છે અને સુપ્રીમ કોર્ટ એ સંદર્ભમાં જે તે નિર્ણયો લેતી રહી છે. આ વખતે પણ એને વધારે મજબૂત બનાવવાની અથવા તો નિષ્પક્ષ બનાવવાની દિશામાં સુપ્રીમ કોર્ટે નિર્દેશો આપ્યા છે ચૂંટણી પંચને. પણ ચૂંટણી પંચ એ કયા ગરું ચૂંટણી પંચ છે, એટલે એક વડાપ્રધાનની સામેની જે ફરિયાદો હોય કે એમણે છે ને ધાર્મિક ધોરણે વિભાજનો કરતા જે નિવેદનો કર્યા, જાહેર સભાઓમાં જુઠ્ઠાણું ઓક્યું, એની ફરિયાદો, ઢગલાબંધ ફરિયાદો એ ચૂંટણી પંચ સમક્ષ કરવામાં આવ્યા, છતાં એમને કોઈ નોટિસ આપવામાં નથી આવી. જ્યારે વિપક્ષના નેતાઓને નોટિસ ઉપર નોટિસ ફટકારવામાં આવી, એ એટલી જ હકીકત છે. આ વખતનો ચૂંટણી પ્રચાર એ હલકામાં હલકી કક્ષાએ સત્તાધીશો તરફથી થયો એમ કહીએ તો ચાલે, અને વિપક્ષના લોકો એ મુદ્દા ઉપર બરાબર એ ફોકસ રહ્યા, મુદ્દાથી જરાય હચમચ્યા નહીં. અને આ વખતની બીજી એક વિશેષતા જે રહી ચૂંટણી પ્રક્રિયાની, એમાં યુવા લીડરશીપ એ છે ને સવિશેષ સક્રિય રહીને લોકો એની સાથે જોડાયા, એ લોકો જનમેદની એમની સાથે જોડાઈ. એ પછી વોટમાં કન્વર્ટ થાય છે કે કેમ એ જુદી વાત છે, પરંતુ રાહુલ ગાંધી, અખિલેશ યાદવ, તેજસ્વી યાદવ, ભાઈ સ્ટાલિન અને બાકીના જે બીજા યુવા નેતાઓ ઇન્ડિયા ગઠબંધનના, એ બધા, ધારો કે કમ્પેરેટિવલી એમ કહી શકાય કે ઇવન અરવિંદ કેજરીવાલ પણ યુવા નેતા જ કહી શકાય. એટલે આ યુવા નેતાઓનું યોગદાન એ આપણે જોઈ શકીએ છીએ. ચૂંટણીની પ્રક્રિયા ચાલુ હતી ત્યારે એક રાજ્યના મુખ્યમંત્રીની ધરપકડ કરવામાં આવે, મિનિસ્ટરોની ધરપકડ કરવામાં આવે, કારણ કે વિપક્ષના છે, અને બબ્બે મુખ્યમંત્રીઓની ધરપકડ કરવામાં આવે, અરવિંદ કેજરીવાલ અને હેમંત સોરેનની, એ એક નવી જ પ્રક્રિયા આ વખતની ચૂંટણીમાં આપણને જોવા મળી. અને એ એટલા માટે કે નરેન્દ્ર મોદીની સ્ટાઇલ ઓફ ફંક્શનિંગ જે છે, અથવા તો જે રીતે વિપક્ષ મુક્ત ભારતની એમની જે કલ્પના છે, એ અગાઉ એ કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરતા હતા, પરંતુ એમણે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ યુક્ત કરી દીધી છે. તમામ ભ્રષ્ટાચારીઓને ભારતીય જનતા પાર્ટીમાં જોડીને એમણે છે ને એમને દૂધે ધોયેલા બનાવી દીધા છે. અને આપણે એની ચર્ચાઓ અગાઉ કરતા રહ્યા છીએ, એટલે ફરી ફરીને એ લોકોના નામ લેવાની કંઈ આપણે જરૂર નથી. પરંતુ આ વખતની પ્રક્રિયા એ હીણામાં હીણી કક્ષાએ જઈને ચાલી છે સત્તા પક્ષ તરફથી, એ એટલી જ હકીકત છે. અમે આ પક્ષ કે તે પક્ષની સાથે સંકળાયેલા નથી, અમે કોઈના કંઠીબંધ નથી, કોઈના પેરોલ ઉપર નથી. એટલે જે લોકોને જે લાગવું હોય એ લાગે, અમે અમારો પત્રકાર ધર્મ નિભાવીશું. અને અમે સતત કહીએ છીએ કે અમે કહેલી વાત જો ખોટી હોય તો તમે છે ને એ મુદ્દાસર વાત કરો, અમારી ભૂલ હશે તો અમે જરૂર કહીશું કે આ અમારી ભૂલ હતી. પરંતુ અંધભક્તો બુદ્ધિનો ઉપયોગ કર્યા વિના ગમે તે રિએક્શન આપે તો એની અમે બહુ ચિંતા કરતા નથી, કારણ કે અમે છે ને સત્ય અને તથ્ય એ રજૂ કરવા માટે બંધાયેલા છીએ. અમે કોઈ પક્ષને વરેલા નથી, એ વાત પણ અમે સતત તમારી સમક્ષ મૂકતા રહ્યા છીએ. અને અમે એ તટસ્થ રીતે અવલોકન કરતા રહ્યા છીએ, એ સત્તા પક્ષની વાત હોય કે વિપક્ષની વાત હોય. અને મેં કહ્યું એમ, પત્રકાર ધર્મ તો એ છે કે જે સત્તામાં હોય એને જ સવાલો થાય, એટલા માટે વડાપ્રધાનને જ સવાલો થાય અને વડાપ્રધાનના નાટક ચેટકના સંદર્ભમાં જ વાત વધારે થાય એ સ્વાભાવિક છે. આજે આમ તો મેં તમને કહ્યું કે એક્ઝિટ પોલ એ કરોડોનો ધંધો છે, ઓપિનિયન પોલ એ કરોડોનો ધંધો છે, અને છતાં એની અત્યારે તમે છે ને મોટા ભાગની ટીવી ચેનલો એ જે ગોદી મીડિયા તરીકે જાણીતી છે એના ઉપર એ એક્ઝિટ પોલ આજે તમે જોતા હશો, જોયા હશે, પરંતુ હું થોડાક એક્ઝિટ પોલ એનો ઉલ્લેખ કરી લઉં છું. પરંતુ હું બહુ સ્પષ્ટ છું એક બાબતમાં, હું ન તો ઓપિનિયન પોલને સાચા માનું છું, ન એક્ઝિટ પોલને સાચા માનું છું. કારણ કે આ દેશની જે પ્રજા છે એમાં ધારો કે 96 કરોડ મતદારો હોય, એ 140 કરોડની જનતામાંથી 96 કરોડ મતદારો હોય અને એમાંથી છે ને 5,000 કે 10,000 લોકોને પૂછીને કોઈ છે ને બધાનો મત જાણે કે એનું રિપ્રેઝન્ટેશન કરતો હોય તો એ સેમ્પલ સાઇઝ બરાબર નથી. કારણ કે હું ઇકોનોમેટ્રિક્સ અને મેથેમેટિકલ ઇકોનોમિક્સનો પણ વિદ્યાર્થી રહ્યો છું, એટલે મને એ સુપેરે એનો ખ્યાલ છે. અને એટલા માટે જ નરેન્દ્ર મોદી જ્યારે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા તરીકે, પેલી તમને ખબર હશે દર 3 મહિને અખબારોના પહેલા પાને 3 કોલમમાં કે 4 કોલમમાં વિશ્વના સૌથી લોકપ્રિય નેતા તરીકે નરેન્દ્ર મોદી 76% એમ આવે જ્યારે, ત્યારે હું હંમેશા કહેતો રહ્યો છું કે તમે એ જે ધંધાદારી કંપની છે અમેરિકાની, એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાઓ તો તમને સમજાશે કે આ સર્વે કઈ રીતે થાય છે. ગુજરાતના કે એમ ભારતના 500 જણાનો સર્વે કરીને અથવા તો 5000 જણાનો સર્વે કરીને નરેન્દ્ર મોદીને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા જાહેર કરવા એ ખેલ આની અંદર હોય છે, કારણ કે આ ધંધાદારી કંપની કરે છે. એટલે નરેન્દ્ર મોદી પોતાનું માર્કેટિંગ કરવાનું જાણે છે. એ તમને ખબર છે કે એમનું ધ્યાનમાં બેસવું અથવા તો ગુફામાં જઈને ધ્યાનમાં બેસવું કે કન્યાકુમારી જઈને ધ્યાનમાં બેસવું, આ પણ એમનું માર્કેટિંગ એની સ્ટ્રેટેજી હોય છે, એ આપણે બધા જાણીએ છીએ. પણ આપણે છે ને 2-3 જે એક્ઝિટ પોલ છે એની વાત જો ન કરીએ તો તમને એમ લાગે કે આ કેમ વાત ન કરી. એટલે આજે જે તમને સતત જે એક્ઝિટ પોલ દર્શાવવામાં આવ્યા, જેમ કોંગ્રેસે જે દાવો કર્યો અથવા ઇન્ડિયા ગઠબંધને જે દાવો કર્યો, એ દાવાથી વિપરીત આપણને અપેક્ષિત જ હતું કે ગોદી મીડિયાની અંદર આ એક્ઝિટ પોલના જે આંકડાઓ આવવાના છે એ શું દર્શાવશે. અને એમ રિપબ્લિક ટીવી જે છે, રિપબ્લિક ટીવી અને મેટ્રીઝ એ ભારતીય જનતા પાર્ટીને 353માંથી 368 બેઠકો આપે છે, કોંગ્રેસને 118થી 135 બેઠકો આપે છે અને બીજાઓને 118થી 135 બેઠકો આપે છે. ઇન્ડિયા ન્યૂઝ ડી ડાયનેમિક્સ એ ભારતીય જનતા પાર્ટી પ્લસને, એટલે એમને મોરચાને, એનડીએને 371 બેઠકો આપે છે, કોંગ્રેસને 125 બેઠકો આપે છે, અન્યોને 47 બેઠકો આપે છે. રિપબ્લિક પીએમઆરક્યુ એ એનડીએને 359 બેઠકો આપે છે, કોંગ્રેસને 154 બેઠકો આપે છે અને અન્યોને 30 બેઠકો આપે છે. જન કી બાત 362થી 392 ભારતીય જનતા પાર્ટી અને એનડીએને, અને કોંગ્રેસ એટલે ઇન્ડિયા બ્લોકને 141થી 161 અને અન્યોને 10થી 20. ન્યૂઝ નેશન એને એનડીએને 342થી 378 અને કોંગ્રેસ ઇન્ડિયા બ્લોકને 153થી 169, અન્યોને 21થી 23 અને બીજા પણ ઘણા બધા એક્ઝિટ સર્વે છે એ આપણે જાણીએ છીએ. પરંતુ આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજે અમે એક જ એપિસોડ કર્યો છે, પરંતુ આવતીકાલે પાછા આપણે 7 વાગે તો મળવાના છીએ અને રાતે 9 વાગે પણ મળીશું અને પરમ દિવસે પણ મળીશું. અને ચૂંટણીનું જે મતગણતરી થાય ચોથી તારીખે, ત્યારે પણ આપણે મળીશું. નમસ્કાર.